નમસ્કાર મિત્રો મિત્રો વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસથી ગ્રેજ્યુએટ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની કુલ બસો ને ઓગણીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે? તો સ્ટેશન ઓફિસર ફાયર માટેની પાંચ જગ્યાઓ છે, સબ ઓફિસર ફાયર માટે દસ જગ્યાઓ, સૈનિક ફાયરમેન માટેની બસો ને ચાર જગ્યાઓ, આ રીતે કુલ બસો ને ઓગણીસ જગ્યાઓ આપવામાં આવેલી છે. લાયકાતમાં સ્ટેશન ઓફિસર ફાયર માટે ગ્રેજ્યુએટ સ્નાતક પાસ હોવા જોઈએ, સાથે નેશનલ ફાયર સર્વિસ કોલેજની સબ ઓફિસર અથવા સ્ટેશન ઓફિસરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ, તેમજ સબ ઓફિસરનો કોર્સ સફળતાપૂર્વક પસાર કર્યા પછી અથવા એના પહેલાં ફાયર સેવાને લગતી કેડરમાં કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ, હેવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ અને ગુજરાતી તેમજ હિન્દી ભાષાનું જ્ઞાન હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સબ ઓફિસર ફાયર માટે ગવર્મેન્ટ માન્ય સંસ્થામાંથી સબ ઓફિસર કોર્સ અથવા તેની સમકક્ષ કોર્સ પાસ કરેલ હોવો જોઈએ. સૈનિક ફાયરમેન માટે ધોરણ દસ પાસ હોય અને સરકાર માન્ય સંસ્થાનો ફાયરમેન કોર્સ પાસ કરેલ હોવો જોઈએ. બચાવ કાર્ય આવડે તે મુજબનું તરતા આવડતા હોવું જોઈએ તો તમે સૈનિક ફાયરમેન માટે એપ્લાય કરી શકો છો. જગ્યા મુજબ ઉંમર મર્યાદા કેટલી રહેશે? તો સ્ટેશન ઓફિસર ફાયર માટે પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર ન હોવી જોઈએ, સબ ઓફિસર ફાયર માટે ત્રીસ વર્ષથી વધારે નહીં અને સૈનિક ફાયરમેન માટે વીસ વર્ષથી ત્રીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે. આમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. કેટેગરી મુજબ કેટલી અરજી માટેની ફી છે? તો બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અન્ય જે કેટેગરી છે જે અનામત વર્ગમાં આવે છે એમના માટે બસો રૂપિયા ફી ભરવાની રહેશે. જગ્યા મુજબ પગાર ધોરણ કેટલું રહેશે? તો સ્ટેશન ઓફિસર ફાયર માટે ઓગણપચાસ હજાર છસો માસિક ફિક્સ વેતન રહેશે, જ્યારે સબ ઓફિસર ફાયર માટે ચાલીસ હજાર આઠસો માસિક ફિક્સ વેતન રહેશે. સૈનિક ફાયરમેન માટે છવ્વીસ હજાર રૂપિયા પગાર મળશે. ફોર્મ જે ઓનલાઈન ભરવાની શરૂઆત છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરી અને છેલ્લી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે V M C dot G O V dot in, આ વેબસાઇટ અહીંયાથી તમે નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જવાનું છે, ત્યાં રિક્રુટમેન્ટના ઓપ્શનમાં જઈ એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું છે. તમારી તમામ વિગત અપડેટ કરવાની છે, લાયકાતના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી વીએમસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.